ભરૂચ નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચથી નબીપુર જવાના ટ્રેક પર આવેલી એક હોટલમાં સંકુલમાંથી એલસીબી ટીમે 11 લાખની મત્તાનો વિદેશી દારૂ ભરેલી ટ્રક બિનવારસી હાલતમાં ઝડપી પાડી હતી. ભરૂચ એલસીબીમાં ફરજ બજાવતા હેડ ગણપતસિંહ તેમજ હેડ કિશોરસિંહ ચોક્કસ બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર ભરૂચથી નબીપુર જવાના રોડ પર આવેલી આશીર્વાદ હોટલના કમ્પાઉન્ડમાં એક બંધ બોડીનો આઈસર ટેમ્પો પડ્યો છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલો છે. તેથી તેમણે ટીમ સાથે તુરંત સ્થળ પર દરોડો પાડ્યો હતો. તેમણે બાતમી મુજબની ટ્રકના ડ્રાઈવર કેબિનમાં તપાસ કરતા તેમાં ડ્રાઈવર ન હોવાનું જણાયું હતું. તેથી તેમણે ખાનગી રાહે પણ ડ્રાઈવરની તપાસ કરી હતી. જો કે ડ્રાઈવરની કોઈ વિગત ન મળતા તેમણે ટ્રકમાં તલાશી લેતા તેમાં વિદેશી દારૂ તેમજ બિયરના ટીનનો 356 બોક્સ મળી આવ્યા હતા, જેમાં કુલ 11 લાખની મત્તાની દારૂ, બિયરની 8412 બોટલ, ટીન મળી આવતા તમામ જથ્થો તેમજ ટ્રક મળી કુલ 21 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ નબીપુર પોલીસ મથકે ટ્રકનો ફરાર ડ્રાઈવર તેમજ દારૂ મોકલનાર અને મંગાવનાર શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તેને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે.